છે. એ વખતે ત્યાં આગળ એક પ્રકારનું જંકશન જેવું બને છે, જેની પર પ્રેશર આવતા ઘણી વખત એમાંથી બ્લીડિંગ ને એવું થાય છે. આને જ આપણે પાઇલ્સ કે અથવા Masa કહીએ છીએ.
જી, અને આ Masa થવાના મુખ્ય કારણો શું છે?
Masa અમારી ભાષામાં પ્રાઇમરી અને સેકન્ડરી એમ બે રીતના હોય છે.
જી.
પ્રાઇમરી એટલે બીજા કોઈ રોગ વગર સીધા જ મસાની તકલીફ થાય. એમાં ઘણી વખત આનુવંશિક કારણો, પારિવારિક નસોની નબળાઈઓ હોય તો પણ થઈ શકે. અને સેકન્ડરીમાં યુઝ્યુઅલી લીવરના રોગો, પેટના રોગો અથવા મોટા આંતરડામાં ઉપર ગાંઠ કે એવો કોઈ રોગ હોય જેનાથી લોહી પાછું જતું, નસો બ્લોક થતી હોય, તો એના પરિણામે પણ Masa થતા હોય છે.
જી, એટલે આપે કીધું કે આનુવંશિક પણ આમાં કારણ હોઈ શકે, તો જેને વારસાગત, મતલબ શરૂઆતમાં આગળની પેઢીમાં જેને આ તકલીફ, પાઇલ્સની તકલીફ હોય, એ લોકોને વારસાગત આ રોગ આવવાની શક્યતા વધુ રહેલી છે.
હા, એ શક્યતા પાંચથી દસ ટકા સામાન્ય પબ્લિક કરતાં વધારે હોય છે.
જી.
એનું કારણ કદાચ એવું હોઈ શકે કે જે નસોના એની અંદરના જે વાલની બીમારી હોય, લોહી જે પાછું નસોના જે વાલ હોય જે કંટ્રોલ કરતા હોય એની કદાચ નબળાઈ હોતી હશે બંને.
જી જી, જુનાગઢથી એક કોલર આપણી સાથે જોડાયા છે. જી મહેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હા બેન, મને પ્રશ્ન એ કે મને હરસની તકલીફ છે, મસાની.
હમ
મેં આયુર્વેદની અંદર ઓપરેશન કરાવેલું હતું અને મને પાછું ક્યારેક ક્યારેક બ્લડિંગ થઈ જાય છે, તો હું કોઈ ગરમ ખોરાક તો એવું લેતો નથી, છતાં પણ ક્યારેક ક્યારેક એવું થઈ જાય તો બ્લડિંગ થાય એમ.
જી. જી જી
હા, એટલે ગરમ ખોરાકને અને મસાને એટલું બધું લાગે વળગે નહીં, કબજિયાત ન રહેવી જોઈએ એક વસ્તુ. અને બીજું, આયુર્વેદમાં એ લોકો ઓપરેશન એટલે યુઝ્યુઅલી એ લોકો શું કરતા હોય છે કે જે બહાર દેખાતો હોય નસો એને બાંધી દેતા હોય છે. જે વ્યવસ્થિત ઓપરેશન તમે સર્જન પાસે કરાવો તો ઉપરથી એના મૂળમાંથી કાપીને બાંધવું પડતા હોય છે. અને જો આ તકલીફ હજી બ્લીડિંગની રહેતી હોય તો ફરી એકવાર કોઈ સર્જન અથવા પ્રોક્ટોલોજીસ્ટ જોડે બતાવી અને દૂરબીનથી મોટા આંતરડાની એક તપાસ કરાવી લેવી જોઈએ. અને જો એમાં કશું ના હોય તો પછી એની અમુક દવા હોય છે જે લાંબો ટાઈમ લો અને કબજિયાત ન થાય, રેસાવાળા પદાર્થો, પ્રવાહીઓ વધારે લો તો તકલીફમાં તમને ઘણો રાહત રહેશે.
જી, ખોરાકનો ખૂબ જ મહત્વનો રોલ હશે એવું આપની વાત પરથી લાગી રહ્યું છે. એ વિશે વાત કરીએ પહેલા આપ સૌથી પહેલા તો પાઇલ્સના શું લક્ષણો છે?
પાઇલ્સમાં યુઝ્યુઅલી બધાની ગેરમાન્યતા એ છે કે દુખાવો થાય, પણ પાઇલ્સ ઇટસેલ્ફમાં ક્યારેય દુખાવો નથી થતો. એમાં દુખાવા વગર સિવિયર બ્લીડિંગ મળમાર્ગે થતું હોય છે.
જી
સંડાસ ગયા પછી લોહીના ટીપા અને ઘણી વખત રીતસર ધાર થતી હોય છે.
જી
જ્યારે એની સાઇઝ વધે અથવા એની ડિગ્રી અમે સેકન્ડ ડિગ્રી, થર્ડ ડિગ્રી થાય ત્યારે ઘણી વખત મળમાર્ગ વાટે તેઓ બહાર આવે છે, જે એની મેળે બેસી જાય અથવા દબાવીને બેસાડવા પડતા હોય છે. અને જ્યારે બહુ જ આગળના જેને ફોર્થ ડિગ્રી કહીએ હોય ત્યારે તે બહાર ને બહાર રહે છે અને એમને પેશન્ટને બેસવામાં, હળવા ચાલવામાં બહુ તકલીફ આપે છે.
જી, એક કોલર આપણી સાથે જોડાયા છે. હાજી, આપનો પ્રશ્ન પૂછો.
હલો.
હેલો.
હાજી, પ્રશ્ન પૂછો આપનો.
હા, હું ગોંડલથી બોલું છું અને મારું એ કહેવાનું છે કે મારા પપ્પાને એક મહિનાથી Masa થયા છે.
જી.
તો એ દવા વગર કઈ, ઓપરેશન વગર કઈ રીતે મટી શકે છે અને તેમાં ખોરાક કઈ પ્રકારનો લેવો જોઈએ?
જી.
ખોરાકમાં એમણે છે ને રેસાવાળા પદાર્થો છે, સામાન્ય રીતે આપણે કહીએ લીલા શાકભાજી છે, કઠોળ છે, એવું વધારે લેવું જોઈએ અને સલાડ કે કાકડી છે એવા બધા પદાર્થો વધારે લેવા જોઈએ અને રોજનું ઓછામાં ઓછું ત્રણ લીટર જેવું પાણી લેવું જોઈએ. આટલું લેવાથી શું થશે કે એમને કબજિયાતની તકલીફ હશે, મળ જે કડક આવતો હશે એ નરમ આવશે. આટલું કરશે અને કબજિયાત નહીં રહે અને શરૂઆતના Masa હશે તો મોટાભાગે તેમાં રાહત થઈ જશે. જોડે જોડે કબજિયાત ન રહે એની અમુક દવાઓ આવતી હોય છે આયુર્વેદિક તેમજ એલોપેથીમાં, બંનેમાં સારી દવાઓ હોય છે જે લાંબા ગાળે નુકસાન ન કરે એવી દવાઓ પણ એમણે ચાલુ રાખવી જોઈએ. અને સૌથી પ્રથમ તો કોઈ પ્રોક્ટોલોજીસ્ટ કે સર્જનને બતાવીને એમને કયા ડિગ્રીના પાઇલ્સ છે, પહેલાં તો મસાજ છે કે બીજી કોઈ તકલીફ છે એ જોડાઈ લેવું જોઈએ અને એને પ્રમાણે એની બી દવાઓ પણ હોય છે જે લાંબો ટાઈમ લેવાથી રાહત રહેતી હોય છે.
જી ડૉક્ટર સાહેબ, આહારની જે આ દર્શક મિત્રે વાત કરી, હવે સમય બદલાયો છે એમ એમ જંક ફૂડ પ્રત્યેનું લોકોનું વલણ વધતું જાય છે, ખાવા પીવાનો હવે ટ્રેન્ડ આખો ચેન્જ થઈ ગયો છે, એના કારણે આપે જણાવ્યું કે આ Masa થવાની તકલીફ વધતી હોય છે, તો એ એમાં શું વધુ વધુ ધ્યાન આપવું જોઈએ?
જંક ફૂડ તો લગભગ દરેક રીતે શરીરને નુકસાનકારક છે અને મેઇન વસ્તુ એનાથી જે કબજિયાત થાય છે અને રેસાનું પ્રમાણ એમાં ઓછું હોય છે અને મેદોને એ રીતના જે અમુક જે પદાર્થો અંદર આવતા હોય છે એનાથી કબજિયાતની શક્યતાઓ વધી જાય છે.
જી.
એ પછી બીજું દોડા દોડી અત્યારના જમાનામાં જે હોય છે, વધારે ખાવાની અનિયમિતતા હોય છે, લોકો પ્રવાહીને બધું ઓછું લેતા, સવારથી સાંજ બસ દોડા કરતા હોય છે.
જી. જી.
આ બધાને લીધે મુખ્ય વસ્તુ કબજિયાત થાય છે, એના લીધે મસાની તકલીફ થવાની શક્યતા વધી જાય છે.
જી, એક દર્શક મિત્ર જોડાયા છે ફોન લાઈન પર. હાજી, આપનો સવાલ પૂછો.
હલો.
હલો.
અમે ડેલી ત્રણ વાર ઓપરેશન કરાવ્યું છે મસાનું, તો પાછા મારે ફરી એવા જ Masa નીકળે છે.
હમ જી,
તમારે
એકવાર ઓપરેશન તેઓ કરાઈ ચૂક્યા છે અને ફરીથી તેમને એ જ તકલીફ થઈ છે.
હા, તો ઓપરેશન પહેલાં તો કરાયો કેટલો સમય થયો એક વસ્તુ, અને બીજું કે ઓપરેશન પહેલાં આખી દૂરબીનથી મળમાર્ગની તપાસ જે કોલોનોસ્કોપી કહે છે એ થઈ હતી કે નહીં?
હમ હમ
કેમ કે જો વ્યવસ્થિત સર્જરી કરાવેલી હોય તો ફરીથી થવાની શક્યતા નહીવત હોય છે.
હમ હમ
ફરીથી થાય તો આપણે પહેલાં કીધું એમ સેકન્ડરી Masa રૂલ આઉટ કરવા જોઈએ, એટલે એને બીજું કોઈ મોટા આંતરડામાં ઉપરના ભાગે કોઈ તકલીફ કે ગાંઠ કે એવું નથી ને એ જોવડાઈ લેવું જોઈએ અને લીવરની તકલીફ છે કે નહીં એ તપાસ કરાવવી જોઈએ.
જી, એક દર્શક મિત્ર જોડાયા છે. હલો, આપનો પ્રશ્ન પૂછો. હલો.
જી, ટીવીનું વોલ્યુમ ધીમું કરીને સીધો પ્રશ્ન પૂછો.
હલો.
હા જી.
હા, હલો.
જી, આપનો સવાલ પૂછો.
હા, ગાંધીનગરથી બોલું.
હા જી, બોલો.
હા, મારા મમ્મીને તકલીફ છે એટલે.
ટીવીનું વોલ્યુમ ધીમું કરીને ફોન પર સીધો પ્રશ્ન પૂછો આપ.
હલો. હા, મારી મમ્મીને બહુ તકલીફ છે.
જી.
એમના પેટ, હું ત્યાં સંડાસ કરવા જાય તો લોહી પડી જાય છે.
જી.
હા.
કેટલા વખતથી આ તકલીફ છે એમને?
હા, તો એમના
એમને મધરને આ તકલીફ છે.
બધા એટલે બહેનોમાં આ તકલીફ થવાના બી બીજા પણ કારણો હોય છે કે ડિલિવરી વખતે કે જ્યારે ગર્ભનું દબાણ જ્યારે મોટા આંતરડા પરની એની નસો પર આવતું હોય છે એ વખતે ઘણી વખત મસાની તકલીફ વધતી હોય છે, જે રૂટીન કોર્સમાં જતી રહેતી હોય છે.
જી. જી.
પણ અમુક લોકોમાં અમુક દસથી પંદર ટકા માણસો એવા હોય છે કે જેમાં એ તકલીફ આગળ ચાલુ રહે છે.
જી.
એટલે જો એમને હકીકતમાં મસાની તકલીફ હોય તો કબજિયાતને એવોઇડ કરવું જોઈએ અને જે કીધું એમ ખાવામાં થોડું ધ્યાન રાખશે અને એકવાર તપાસ તો કરાવી લેવી જોઈએ, એની ડિગ્રી નક્કી કરવી પડે, એ પ્રમાણે સારવાર ઓપરેશનની જરૂર છે કે નહીં એ નક્કી થઈ શકે.
હમ જી જી. અને એક કોલર જોડાયા છે આપણી સાથે. હા જી, આપનો સવાલ પૂછો.
હા, મારે મારી ઉંમર અત્યારે હાલ ચાલીસ વર્ષની છે અને લગભગ ટાઈમ થયો સોળ સત્તર વર્ષ પહેલા મને પેલું લક્ષણ જોવા મળ્યું હતું આ બાબતે કે બ્લીડિંગ થયું હોય એવું.
જી. જી. અચ્છા.
ત્યારબાદ મેં એકવાર ચેકઅપ કરાવેલું ખરું, પણ ત્યારે મને અંદરના હરસ છે એવું મને એ વખતે મને જાણવા મળ્યું હતું અને સારું બહુ વહમું પણ લાગી ગયું હતું.
હમ હમ જી.
પણ ત્યારબાદ અત્યારે હાલના સંજોગોમાં હું જોઉં છું, કેમ કે મને ઓપરેશનની બહુ બીક લાગે છે અને ઓપરેશનમાં મેં વિચાર માંડી વાળ્યો હતો, એટલે મેં કીધું બીજા અન્ય કોઈ વિકલ્પો છે કોઈ પણ છેલ્લા એ હું અપનાવીશ, પણ આવું મારે નથી કરાવવું, કેમ કે એમાં.
અચ્છા. એટલે એમની વાત એ છે કે ઓપરેશન સિવાયનો શું વિકલ્પ છે આનાથી?
હા, ઓપરેશન છે. હા, ઓપરેશન સિવાય જેમ કીધું એ પ્રમાણે ખાવામાં ધ્યાન રાખશો, કબજિયાત નહીં રહો તો વાંધો નહીં આવે. અને બીજું, ઓપરેશનથી હવે ડરવાની જરૂર એટલે નથી કે હવે આધુનિક પદ્ધતિઓ ઘણી નીકળી છે કે જેમાં દુખાવો ન થાય. એક જેવા કહેવાય એક જાતનું ઓપરેશન, પણ એમાં દુખાવો નહિવત હોય છે અને લાંબા ગાળા સુધી એમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. જેવા કે એક અલ્ટ્રાગ્રાઉન્ડ સાઇડેડ અમે એને લાઇગેશન ઓફ the વેરાઇસલ્સ કહીએ છીએ, એટલે અલ્ટ્રાસાઉન્ડ મશીનનો એવો પ્રોબ આવે જેમાંથી આપણે એક્ઝેક્ટ જે મસાની નસો હોય એ આપણે જોઈ શકીએ અને ફક્ત એને જ બાંધી દેવાની.
રાઈટ.
એટલે મિનિમમ કાપકૂપ થાય, બહુ વાડકાપ ના થાય, દુખાવો ના થાય અને લોંગ ટર્મ રિઝલ્ટ સારા હોય છે.
જી. ભાવનગરથી એક દર્શક મિત્ર જોડાયા છે. હાજી, શું સવાલ છે આપનો?
હાજી, મારી ઉંમર એકતાલીસ વર્ષ છે અને લેટ્રિન જાવ ત્યારે ક્યારેક થોડીક ગુદા બહાર આવે છે અને એને હિસાબે બી ટ્વેલ્વ ઘટી ગયું છે.
જી.
તો એ બી ટ્વેલ્વના લક્ષણ આંતરડાની ગરમી કે એનું ઓબ્ઝર્વ ન કરતું હોય એની માટે સાહેબ પાસે માહિતી લેવી છે. ક્યારેક ક્યારેક જ તે ગુદા થોડીક બહાર આવે છે, અઠવાડિયામાં એકાદી વખત, ક્યારેક હાથથી અંદર દબાવવી પડે છે.
જી,
હમ હા, એટલે તમારે કહેવું જો બી ટ્વેલ્વ ઘટી ગયું હોય that means કે લોહીમાં ઘટાડો તો થયો જ છે, એટલે બ્લીડિંગ પણ થતું જ હશે. તો જે તમે જે ગુદાનો ભાગ બહાર આવે છે એ યુઝ્યુઅલી નવ્વાણું ટકા મસાજ હશે, જેને લીધે હવે એનું તમે એકવાર નિદાન પાકું કરાવીને એની સર્જરી કે એની સારવાર ચાલુ કરાવી દો, નહીં તો આમાં પછી લોહી ચડાવવું પડે ને એ બધા બી ટ્વેલ્વના ઇન્જેક્શનો લાંબો ટાઈમ લેવા પડે ને એ બધી દવાઓ ચાલુ કરવી પડશે.
તો મિત્રો, આજે આપણે હેલ્થ લાઈનમાં ચર્ચા કરી રહ્યા છીએ Masa એટલે કે હેલ્થ લાઈનમાં આપને ફરી એક વખત જણાવીએ કે આજે આપણે પાઇલ્સ એટલે કે મસાના રોગ વિશે જાણકારી મેળવી રહ્યા છીએ Doctor Sunil શાહ પાસેથી. Doctor સાહેબ, સુરેન્દ્રનગરથી એક કોલર આપણી સાથે જોડાયા છે. હાજી, શું સવાલ છે આપનો?
હલો બેનજી.
જી
હા, હું અખિયાણાથી સુરેન્દ્રનગરથી બોલું, સુરેન્દ્રનગર.
જી બોલો.
હા, અમારા ઘરના છે ને એમને Masa થયા છે, હમણાં પહેલી જ વાર થયા છે.
જી
એટલે શું તકલીફ થાય છે એમને?
હા હા, તો ઝાડામાં તકલીફ પડે છે.
ના, એટલે લોહી પડે છે, દુખાવો થાય છે, શું થાય છે?
હા, દુખાવો થાય છે.
કેટલા વખતથી છે?
હા, દસ દિવસથી.
હમ બ્લીડિંગ કે એવું કંઈ નથી?
ના, બ્લડ નહીં પડતું.
હા, તો એમને છે ને મસો આવવાની શક્યતા બહુ ઓછી છે, એમને વાઢિયા જ હશે, એટલે કબજિયાત ન રહે એવું ધ્યાન રાખશે અને એની દવાઓ લેશે નિયમિત, અને ત્યાં લોકલ એપ્લિકેશન માટે ટ્યુબ પણ આવતી હોય છે, તો કોઈ તકલીફ રહેશે નહીં એમને.
જી Doctor સાહેબ, આપણે સારવાર વિશેની વાત કરીએ. એક દર્શક મિત્રે એવી વાત કરી કે ઓપરેશનથી તેમને ડર લાગે છે.
ડર
ઘણા મિત્રો એવા હોય છે કે જે ઓપરેશનના નામથી ડરી જતા હોય છે.
ઓપરેશન નામથી જ બી હોય છે.
એ સારવાર વિશે આપણે આગળ વધારે જાણીએ પહેલા એક દર્શક મિત્ર સાથે વાત કરી લઈએ. હાજી, આપનો સવાલ પૂછો.
હા, પૂછો.
હેલો, જી, પ્રશ્ન પૂછો આપનો.
હલો. હા, હું મેડમ એ કહેવા માંગતો હતો કે મને અત્યાર સુધી જોન્ડિસ થયો હતો.
જી
હા, જોન જોન હાલો.
હાજી હાજી, આપ TV માં ધ્યાન નહીં આપતા, ડાયરેક્ટ ફોન પર વાત કરો.
ઓકે. હા, જોન્ડિસ જોન્ડિસમાં જોન્ડિસ થયો હતો મને.
જી
હલો.
હા
હાજી, આગળ વાત કરો.
હા, જોન્ડિસ હા, જોન્ડિસ મટી ગયા પછી મને બ્લીડિંગ સંડાસમાં ચાલુ થઈ ગયું.
જોન્ડિસ થયા બાદ શું થયું આપને? જી
હા, એટલે જોન્ડિસ કયા પ્રકારનો હતો એવું કંઈ જાણવામાં આવ્યું હતું?
નહીં, એટલે પિચકારી વાગે છે એમ લોહીની.
એ કે બી કે લોહીની ઉલટીઓ થઈ હતી?
ના, કોઈ ઉલટી બુલટી કોઈ નહીં થઈ.
બરાબર. હવે જોન્ડિસ એટલે ઘણીવાર શું લીવરની તકલીફ હોય, સિરોસિસ હોય ને, તો આ બાલ્સની જે નસો જે હોય છે એની પર દબાણ આવે ને એના લીધે બ્લીડિંગ થતું હોય છે. તો એકવાર વ્યવસ્થિત સોનોગ્રાફી કરાઈ, એનું નિદાન કરાઈ અને એની સારવાર કરવાની, તો Masa ઓટોમેટિક મટી જશે.
જી, અને એક કોલર આપણી સાથે જોડાયા છે. હાજી, આપનો પ્રશ્ન પૂછો.
હલો સર, હા મેડમ.
હાજી,
Masa છે મારે નાકમાં.
નાકમાં Masa છે એવી વાત કરી રહ્યા છે.
ના, અત્યારે આપણે મળમાર્ગની તકલીફોને એના Masa માટે વાત કરી રહ્યા છે, એટલે તમે આના માટે તો ઈએનટી સર્જનને એકવાર મળી લેજો.
જી, આપણે સારવારની Doctor સાહેબ વાત કરી રહ્યા હતા કે ઓપરેશન એક છે સારવાર, એમાં પણ તમે જણાવ્યું કે ખૂબ જ આધુનિકીકરણ આવી ગયું છે, ઘણે નવી નવી ટેકનિકથી આ ઓપરેશન થઈ રહ્યા છે.
આધુનિક
એમાં સારવાર કયા કયા પ્રકારે હોય છે?
મસાની સારવાર અથવા પાઇલ્સની સારવાર એટલે શરૂઆતમાં જો ફર્સ્ટ ડિગ્રી કે એકદમ શરૂઆતના અંદરના Masa હોય તો એને યુઝ્યુઅલી ઓપરેશન ન કરતા, જેમ કીધું એમ કબજિયાત ન થાય કે દવાઓ એના જે નસોના વિનો ટોનિક કહીએ આપણે, જે નસોની જે નબળાઈ હોય એની જે વેઇનોની, એનો ટોનિક ટાઈપની દવા આવતી હોય છે એ લેવાની હોય છે.
જી જી
અને ખાણીપીણીમાં થોડુંક અને રહેણીકરણીમાં થોડો ફેરફાર કરવાથી તેને મટાડી શકાય છે.
જી.
જ્યારે થર્ડ ડિગ્રી કે ફોર્થ ડિગ્રી હોય કે જેમાં ઓપરેશન જરૂરી જ છે કે ઓપરેશન કરવું જ પડે, એમાં પણ હવે જે રૂટીન પહેલાં જે ઓપરેશન કરતા હતા જેને લીધે ઓપરેશન પછી દુખાવો વધારે રહેતો હતો, બેસવામાં તકલીફ પડતી હતી, એ બધું હવે પ્રિવેન્ટ એટલા માટે થઈ શકે કે એમાં પણ આધુનિકરણ હવે આવ્યું છે કે મિનિમમ ઇન્વેઝિવ પ્રોસિજર હવે થઈ છે.
હમ જી
એટલે એક જાતનું સ્ટેપલર કે ગન જેવી વસ્તુ આવે છે જે મળમાર્ગમાં નાખી અને મસાને એના મૂળ કરતાં બી ઉપરના ભાગેથી બાંધીને ત્યાંથી એક જ સ્ટેજમાં કપાઈ બી જાય અને સીલ પણ થઈ જાય.
હમ હમ
એક જાતનું સ્ટેપલર ટાઈપનું જ આવે છે.
અચ્છા, જી જી
એટલે એનાથી શું થાય છે કે જે બહાર નીકળતા Masa બી ઉપર જતા રહે, મસામાં બ્લીડિંગ બંધ થઈ જાય અને દુખાવો હોસ્પિટલ સ્ટે પણ એક જ દિવસનો થઈ જાય, દુખાવો નહીવત રહેતો હોય છે અને બે ત્રણ દિવસમાં જ એ રૂટીન કામકાજ બધું ચાલુ કરી શકે છે.
જી. અને એક દર્શક આપણી સાથે જોડાયા છે. હા જી, આપનો સવાલ પૂછો.
Hello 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 hello.
Hello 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 hello, આપનો સવાલ પૂછી શકો છો, આપનો અવાજ પહોંચી રહ્યો છે અમારા સુધી. હલો હલો,
હલો.
હાજી, આપનો પ્રશ્ન પૂછો.
હા, મને મોળું લાગે છે ગળાની અંદર
હલો.
અને Masa છે એમ કે Doctor, તો મારે શું કરવું જોઈએ?
તમે આપણે અત્યારે છે ને મળમાર્ગના Masa અંગેની જ વાત કરી રહ્યા છે. તમે જે કહી રહ્યા છો એ સ્વરપેટીની તકલીફ હશે, સ્વરપેટીના Masa કહેવાય, તેના માટે ઈએનટી સર્જનનો અભિપ્રાય લઈ શકો છો આપ.
જી Doctor સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા સારવારની. સમય જેમ બદલાઈ રહ્યો છે, લોકોની જીવનશૈલી ખૂબ જ બદલાઈ છે.
ખૂબ જ
હવે લાંબુ ડ્રાઈવ કરીને જવાનું હોય છે, પછી ઊભા ઊભા તમારું વર્ક એવું હોય છે, નોકરી એવી હોય છે કે ઊભા રહીને તમારે કામ કરવું. શું આ બધા કારણો પણ છે એક આ પાઇલ્સ થવા પાછળના?
હા, આ બધા કારણોથી પણ પાઇલ્સ થઈ શકે છે.
કેમ કે આપણે પાઇલ્સ અથવા Masa એવી વસ્તુ છે કે જે આપણે એક માણસ હોવાની એક આપણે અભિશાપ જે કહી શકીએ, કેમ કે કોઈ પણ પશુઓમાં એ થતા નથી. આપણે ઊભા રહી શકીએ છીએ, બેસી શકીએ છીએ, એના કારણે જે ત્યાંની નસો પર જે દબાણ આવે છે એ થાય છે, એના લીધે પાઇલ્સ થઈ શકે છે. અને ખાસ કીધું તમે કીધું એમ તોરલબેન કે આ આધુનિક લાઈફસ્ટાઈલ અને દોડા દોડી અને લોંગ ડ્રાઈવને બેસી રહેવાનું આવે એ સો ટકા આમાં એક પ્રકારનું કારણ કહી શકાય કે જેનાથી પાઇલ્સ થવાની શક્યતા વધી જાય છે.
જી જી, સુરેન્દ્રનગરથી એક દર્શક મિત્ર છે. હા જી, સવાલ પૂછો આપનો.
હા, હલો.
જી, પ્રશ્ન પૂછો આપનો.
મને આ સ્ટાર્ટિંગ Masa થવાની છે તો એના માટે અત્યારથી એના માટે પ્રશ્ન સોલ્વ કરવો શું કરવું પડે?
જી,
તકલીફ શું થાય છે તમને?
સહેજ લોહી પડે છે.
હમ હા, એટલે મેં અગાઉ પણ કીધું એમ પ્રમાણે તમે આ ખાવા પીવાનું ધ્યાન રાખવું પડશે, સતત ઊભા રહેવાનું, બેસવાનું ઓછું રાખવાનું, કબજિયાત ન થાય એ સૌથી અગત્યનું છે. અને ખાસ કરીને એકવાર સર્જનને બતાવીને એનું કયા ડિગ્રી છે એ નક્કી કરી લો. એકવાર જો શરૂઆતના હશે તો દવાથી તમને ઘણી રાહત રહેશે, લાંબો ટાઈમ સુધી કોઈ જરૂર નહીં પડે બીજી કંઈ ઓપરેશનની કે એવી.
લીમડીથી એક કોલર છે આપણી સાથે. હા જી, આપનો પ્રશ્ન પૂછો.
હલો.
હલો.
હા, મારે અત્યારે હાલ એવી તકલીફ છે કે જે ગુદાનો ભાગ છે એમાં લેટ્રિન જતી વખતે થોડોક સોજો હોય ને, એક એક જ સાઈડમાં ખૂણામાં એમ કે કે આ હોઠ જેવો એવો સોજો જણાય છે.
જી જી જી
અને લાંબા સમયે દોઢ વર્ષ કે એમ કે ક્યારેક બ્લીડિંગ પણ એકાદ વખત આવું જોવા મળે ખરું.
લોહી પડે છે ક્યારે?
અને ક્યારેક એમ હમણાં તો બે વર્ષથી કંઈ જોવા નથી મળ્યું કોઈ ચિહ્ન એવું. અને નોર્મલ એવો ક્યારેક દુખાવો પણ થાય, પણ હું કન્ટિન્યુ કબજિયાત ન થાય એની હું પરેજી તો ધ્યાન રાખું જ છું. પેલી હોસ્પિટલમાંથી રસ નામની કોઈ આવે છે ગોળી, એ એ લઉં છું અને કાયમ ચૂર્ણ પણ લઉં છું, એટલે કબજિયાત થવા દેતો નથી, એ એટલે શાંતિ રહે છે. એટલે કે મારે હરસ હશે ખરા એમ શું કરવું આગળ?
જી.
હા, તમે જે રીતના કહો છો એ પ્રમાણે તમારે શરૂઆતના હરસ અથવા તો મસાજ લાગે છે. જે એક બાજુનો ભાગ વધે છે એ કદાચ એકાદ યુઝ્યુઅલી ત્રણ Masa હોય સામાન્ય રીતે નોર્મલ, એમાંથી આ એક બાજુનો જે આગળ વધી લાગે છે, જો કોન્સ્ટન્ટ આ રીતે તકલીફ ચાલુ રહે તો વ્યવસ્થિત એનું એક ઓપરેશન કરાવીને તમે કાયમી નિરાકરણ લાવી શકો છો એનું.
તો મિત્રો, ફરી એકવાર આપને જણાવીએ કે અમે અત્યારે હેલ્થ લાઈનમાં ચર્ચા કરી રહ્યા છીએ પાઇલ્સ એટલે કે મસાના રોગ વિશે, તેના ઉપાયો વિશે જાણી રહ્યા છીએ Doctor સાહેબ પાસેથી. પાછા ફરીશું એક વિરામ બાદ. સ્વાગત છે આપનું હેલ્થ લાઈનમાં. Doctor સાહેબ, બરોડાથી એક દર્શક મિત્ર જોડાયા છે. જી દિનેશભાઈ, શું પ્રશ્ન છે આપનો?
મેડમ, મને શરૂઆતમાં જે અળસ થયા હતા, પણ ત્યારબાદ મેં છાશ ને એવું બધું લીધું તો મને રાહત થઈ ગઈ, પણ ગરમી સ્ટાર્ટ થાય
જી જી હમ
ત્યારે ફરી એ થોડું બળતણ જેવું બળતરા આવે છે.
જી.
અને મારી સિસ્ટરને પણ એ જ પ્રોબ્લેમ છે, એટલે સિસ્ટરને ઓપરેશન કરાવવું છે.
હમ હમ
એટલે લોહી પડે છે કે ખાલી બળતરા કે દુખાવો જ રહે છે?
ના, ખાલી બળતરા જ થાય છે. તો આના માટે શું કરવું મેડમ?
જી.
હા, જો ફક્ત બળતરા ને એવું હોય, બ્લીડિંગ ન થતું હોય તો Masa હોવાની શક્યતા નહીવત હોય છે. એ મોટાભાગે વાડીઓ કે એવું હશે, એટલે તમારે કબજિયાત ના થાય એનું ધ્યાન રાખવાનું. અને ખાસ હવે ગરમી ચાલુ થઈ છે તો પાણી પ્રવાહી જેટલા પણ વધારે લઈ શકો તે વધારે સારું. તો એનાથી આ તકલીફ તમારે વગર ઓપરેશન કે વગર દવાએ બી રાહત થઈ જશે એમાં.
ભુજથી એક કોલર આપણી સાથે છે. હાજી, શું સવાલ છે આપનો?
હા, હું છે ને સિંગર છું. મારા રાતના ઉજાગરા ચાલુ હોય છે, એને કારણે એક પાઇલ્સની તકલીફ મારી થઈ છે. એક જ મસો નીકળેલો છે.
જી.
અને યોગા અને પ્રાણાયામથી પણ હું કંટ્રોલ કરવાનો કોશિશ કરતો હોઉં છું. મૂલબંધ જે આવતું હોય છે, મને બાદી ન થાય, મીન્સ એમનું પણ હું પ્રિકોશન્સ લેતો હોઉં છું. પણ આ ડિગ્રીની વસ્તુ મને સમજાણી નથી કે ફર્સ્ટ ડિગ્રી, સેકન્ડ ડિગ્રી કઈ રીતે ડિસાઇડ કરવી?
જી.
હા, એ તમે સારો સવાલ પૂછ્યો. ડિગ્રી એટલે શું હોય છે એ અમે અમારી ભાષામાં જે Doctor તપાસ તપાસ કરે ને એ પછી નક્કી કરતા હોઈએ છીએ. ફર્સ્ટ ડિગ્રી એટલે એમાં તમને ખાલી બ્લીડિંગ કેવું થાય, બીજી કોઈ તકલીફ નથી થતી હોતી. સેકન્ડ ડિગ્રી એટલે ઘણી વખત ડિસ્કમ્ફર્ટ જેવું લાગે, એમ સંડાસ જતા કે કંઈક તકલીફ પડે છે એવું લાગે. થર્ડ ડિગ્રીમાં એ Masa બહાર આવતા હોય એટલે તમારે પછી એને એની જાતે બેસી જાય અથવા હાથ હાથે દબાવીને બેસાડવા પડે. અને ફોર્થ ડિગ્રી એટલે એ બહાર ને બહાર રહેતા હોય છે, આખો દિવસ તમને ડિસ્કમ્ફર્ટ કરે. હવે દરેક સારવાર આ ડિગ્રી પ્રમાણે આપણે અલગ અલગ હોય છે એની. ફર્સ્ટ ડિગ્રી હોય તો યુઝ્યુઅલી ઓપરેશનની કે એવી જરૂર નથી હોતી, એની માટે અમુક દવાઓ હોય છે અને કબજિયાત ન થાય એનું ધ્યાન રાખો તો પ્રવાહી, લીલા શાકભાજી, રેસાવાળા પદાર્થો વધારે લો તો એમાં રાહત થઈ જતી હોય છે. સેકન્ડ ડિગ્રીમાં આ ઉપરાંત બીજી એક દવા છે જેને ઇન્જેક્શન અમે કહીએ છીએ કે સ્ક્લેરોઝન્ટ નામના એક પદાર્થ આવે છે, ફિનોલ નહીં આવે છે અંદર, કે જે મસાની અંદર અથવા ત્યાં આજુબાજુ આપવાથી એ નસો આપણે ટેમ્પરરી બ્લોક કરી દઈએ છીએ, એટલે બ્લીડિંગ પણ બંધ થઈ જાય અને અમુક પર્સન્ટેજમાં એ કાયમ માટે એનો નિકેલ આવી જતો હોય છે. જો પછીથી કબજિયાતને એવું ન રહે તો પછી કોઈ તકલીફ થતી નથી હોતી.
જી જી. એક કોલર આપણી સાથે જોડાયા છે. હાજી, શું સવાલ છે આપનો?
હલો.
હલો.
હા, મને Masa હતા તો મેં એકવાર ઓપરેશન કરાયેલું.
જી.
હા, ઓપરેશન કરાયા પછી પણ અત્યારે બ્લીડિંગ થાય છે અને ગુદાના ભાગમાં એમ જ બંને બાજુ ફૂલેલું રહે છે અને લેટ્રિન બરાબર થતું નથી.
હાજી.
કેટલા સમય પહેલાં ઓપરેશન કરાવ્યું હતું?
ઓપરેશન સમયે એક વર્ષ થઈ ગયું.
અને કોઈ પેલું આયુર્વેદિકથી કરાવ્યું હતું કે કોઈ સર્જન પાસે?
ના, એ આપેલું આધુનિક હતું એ જ કરાયેલું છે.
હમ ને
આધુનિક જર્મની મશીનથી કરે છે ને ઓપરેશન.
હા, અને અત્યારે બ્લીડિંગ કેટલા વખતથી ચાલુ છે?
બ્લીડિંગ અઠવાડિયામાં એકાદ વખત થાય છે તો બે ત્રણ દિવસ ચાલ્યા કરે છે, પછી વળી થોડી રાહત થાય.
હવે તમારે મુખ્ય વસ્તુ કબજિયાત ન થાય એ ધ્યાન રાખવું પડશે અને ફરીથી એક વખત દૂરબીનથી તપાસ કરીને આખું મોટો આંતરડાનું તપાસ કરાવી, કોલોનોસ્કોપી કહેવાય, કારણ કે Masa થવાનું ઉપર બીજું કોઈ કારણ છે કે નહીં એ પણ રૂલ આઉટ કરવું જોઈએ. આટલા ઓછા સમયમાં જો ફરીથી બ્લીડિંગ એવું ચાલુ થાય તો એ જોઈ લેવું જોઈએ.
જી, સારવારની જે આપણે વાત કરી એ જો ફરીથી દર્શક મિત્રોને જરા વિસ્તારથી સમજાવવામાં આવે કે કયા કયા પ્રકારની સારવાર છે.
હવે મુખ્ય સારવાર ઓપરેશનની જ્યારે થર્ડ ને ફોર્થ ડિગ્રી હોય ત્યારે બહુ અગત્યની છે. થર્ડ ડિગ્રીમાં મસામાં હવે પહેલાં શરૂઆતમાં બેન્ડ લાઇગેશન નામની પદ્ધતિ આવતી હતી કે એને મસાને પકડીને એની ઉપર એક રબર બેન્ડ એક ટાઈપનું સ્પેશિયલ આવે એ દબાવી દેવાનું, ચડાવી દેવામાં આવતું, એનાથી નસોમાં બ્લોક થઈ જાય અને ખરી પડે ને પછી એનાથી એની સારવાર થઈ જાય. પણ આ બધામાં રિકરન્સના ચાન્સીસ અને દુખાવો રહેતો હોય છે. એના માટે પછી આપણે સાદું જે કન્વેન્શનલ ઓપરેશન હોય છે એ ઓપરેશન કરીને Masa ત્રણેય કાઢી નાખવાના હોય છે અને એને ડ્રેસિંગથી મટાડવાનું હોય છે.
જી
અને હવે જે આધુનિક પદ્ધતિ છે જેનાથી આ બધી તકલીફો ઓછી થઈ જાય, ઓપરેશનનો ડર જેને હોય એ લોકો માટે ખાસ કે એમાં જે સ્ટેપલર આવે છે, એક જાતનું દૂરબીન જેવું હોય છે, અને એને આપણે મસાના ભાગથી ઉપરના ભાગે એની નસોને અને એની જે આજુબાજુની નસો કે જેમાંથી નવા Masa થઈ શકતા હોય એ તમામને બાંધીને એની સાથે એક જ સ્ટેજમાં એને સ્ટેપલ કરી દેવામાં આવે છે.
જી
એટલે એટલે જે બહારના જે Masa જે કોન્સ્ટન્ટ જે લોકોને બહાર રહેતા હોય છે એ પણ અંદર જતા રહે અને ફરીથી થવાની શક્યતાઓ નહીવત હોય છે.
જી, અને કોલર આપણી સાથે જોડાયા છે. હાજી, શું સવાલ છે આપનો? હલો,
હલો.
હાજી, શું પ્રશ્ન છે આપનો?
હા, મારે છેલ્લા ચાર પાંચ મહિનાથી મસાનો પ્રોબ્લેમ છે.
જી
તો એ Masa મારે એમનેમ પણ બહાર પણ એમનેમ આંગળી ફેરવીએ તો પણ દેખાય છે અને ઝુમકામાં છે.
જી
તો આમ બ્લડિંગ કોક વાર થયા કરે છે, પણ આ ઉનાળો આવશે એટલે મારે બ્લડિંગ કન્ટિન્યુ રહ્યા કરે છે,
જી
બરાબર.
તો એના માટે.
હા, જો આ તકલીફ રહેતી હોય તો પછી તમારે ઓપરેશન કરાવવું હિતાવહ છે, કેમ કે પછી બ્લીડિંગ જો આવી રીતે કોન્સ્ટન્ટ રહેશે તો પછી અશક્તિને ઘણી વખત લોહી ચડાવવાનો વારો ને એવું બધું આવતું હોય છે. એટલે કીધું એ પ્રમાણે ડાયટમાં થોડુંક ધ્યાન આપશો, મરચું ને ઓછું રાખવાનું, લીલા શાકભાજી પ્રવાહી વધારે લેશો, કબજિયાત ન થાય એનું ધ્યાન રાખવાનું. અને એકવાર બતાવીને એની ડિગ્રી જો નક્કી થઈ જાય અને સેકન્ડ ડિગ્રીથી વધારે હોય તો બને એટલું વહેલું ઓપરેશન કરાવી દેવું હિતાવહ છે, તો તમને કાયમી આરામ થઈ જશે એનાથી.
જી, કચ્છથી એક કોલર છે. જી પિંકીબેન, શું પ્રશ્ન છે આપનો?
હલો.
હલો, હાજી, પ્રશ્ન પૂછો આપનો.
હલો. હા, હું કચ્છથી બોલું છું ને મને પાઇલ્સની તકલીફ છે.
જી
મારી અઠ્યાવીસ વર્ષની ઉંમર છે ને ડિલિવરી પછી મને થઈ ગયા છે. ત્રણ વર્ષની મારી બેબી છે.
જી.
અને ડૉક્ટરને બતાવ્યું ને એટલે હવે મને નેક્સ્ટ ડિલિવરી માટે પછી પાઇલ્સ હશે તો કોઈ પ્રોબ્લેમ રહેશે?
અત્યારે બ્લીડિંગ થાય છે?
ક્યાં જ્યારે હરસ ઉપડે છે ત્યારે મને બ્લીડિંગ થાય છે એકાદ વખત બે મહિને કે એમ, પણ દુખાવો રહે છે ને લેટ્રિનમાં પણ તકલીફ પડે છે.
હમ હા, તો તમારે ફરી એકવાર આ થયેલું છે, ફરીથી ડિલિવરી વખતે આ તકલીફ વધવાની શક્યતાઓ પૂરેપૂરી છે. જો બને તો એનું ઓપરેશન કરાવી દેશો તો તમને કાયમી રાહત થઈ જશે.
ભાવનગરથી એક કોલર છે. હાજી, પ્રશ્ન પૂછો આપનો.
હા, હું ભાવનગરથી શંકરભાઈ બોલું છું.
જી.
અને મારે જાણવું છે કે મારા ભાઈને, હા, ભાવનગરથી બોલું છું.
હાજી શંકરભાઈ, પ્રશ્ન પૂછો.
આપણે મારા ભાઈને છે ને એને મસાની તકલીફ હતી અને એ અમે દૂરબીનથી તપાસ કરાવી અને
જી.
એને હજી બ્લડિંગ થાય છે. ઓપરેશન મસાનું કરાવી નાખ્યું અને
કેટલો સમય થયો?
અને પછી અંદર દૂરબીનથી અમે તપાસ કરાવી નાખી તો કે અલ્સર છે એમ.
હમ
જી.
હા, અલ્સર એટલે તમે આ સાચું કીધું કે ઓપરેશન કરાવ્યા પહેલાં આ તપાસ કરાવવાની હકીકતમાં જરૂર હતી. અલ્સર એટલે મોટા આંતરડાનો એક પ્રકારનો રોગ છે જેમાં મોટા આંતરડાની અંદર ચાંદા પડી જાય અને એમાંથી બ્લીડિંગ થતું હોય છે. એટલે કોઈ પણ જમણ માર્ગનું બ્લીડિંગ થાય એટલે મસાજ હોય એવું શક્યતા એવું માની લેવાની જરૂર નથી હોતી. ઘણી વખત આ બીજા બધા કારણોને લીધે પણ બ્લીડિંગ થતું હોય છે. તો મેઇન જે રોગ હોય એની સારવાર કરવી પડે. જો અલ્સર હોય તો એની પહેલાં બાયોપ્સી કરીને એનું નિદાન નક્કી થઈને એ પ્રમાણે દવા ચાલુ કરશો તો કાયમી રાહત થઈ જશે.
Doctor સાહેબ, આપ સ્ટુડિયોમાં આવ્યા અને અમને આટલી અગત્યની માહિતી આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જીવનશૈલી જો વ્યવસ્થિત રાખવામાં આવે, ખાનપાનમાં જો ધ્યાન રાખવામાં આવે તો પાઇલ્સની વ્યાધિમાંથી મુક્ત થઈ શકાય છે, તેનાથી ગભરાવાની જરૂર નથી. કાલે એક નવા રોગની ચર્ચા સાથે હેલ્થ લાઈનમાં ફરીથી મળીશું.